Spark Today News તરફથી જે ઝુંબેશ ચાલુ કરી છે સ્વચ્છ Vadodara, એનો મને બહુ આનંદ છે. હું એવું માનું છું કે આપણે ગુજરાતીમાં, એટલે ઇંગ્લિશમાં કહેવત છે કે ચેરિટી બિગિન્સ એટ હોમ, એટલે એ જ રીતે હું એવું માનું છું કે cleanliness also begins at home. આપણે નાગરિક તરીકે સ્વચ્છતામાં પોતાનું જે યોગદાન હોય આપવું જોઈએ અને આજુબાજુ ક્યાંક કોઈ એ ના નાગરિક ધર્મ બજાવતું હોય એવું ક્યાંય જોઈએ તો ભલે એ આમ થોડું અજુગતું લાગે, પણ એ ફોટો લઈને આપણે આ સ્પાર્ક ટુડેવાળાને કે મોકલીએ તો શું થાય કે એ પબ્લિસાઇઝ થાય તો પેલાને ક્ષોભજનક શરમજનક પરિસ્થિતિમાં આવે અને ફરીવાર આવું કરતાં એ દસ વાર વિચારે. તો એવી રીતે દરેક નાગરિક જો જવાબદારીપૂર્વક વર્તન કરે તો ખરેખર આપણું શહેર સ્વચ્છ થાય અને એનો ફાયદો આપણને બધાને જ થાય. હા, એટલે કોર્પોરેશન તરફથી જે બધી વ્યવસ્થા કરવામાં આવે છે એ એક ભાગ છે, પણ એને સામે નાગરિક તરીકે બધાએ પ્રતિસાદ આપવો એ બીજો ભાગ છે. એક હાથે તાલી ના વાગે, કોર્પોરેશન એનું કામ કરે, પણ સાથે દરેક નાગરિક પણ જો એનો નાગરિક ધર્મ બજાવે અને જે પ્રમાણે સૂચન હોય છે એ પ્રમાણે જ કચરાનો નિકાલ થાય, જ્યાં કચરા પેટી હોય ત્યાં જ મૂકવામાં આવે, પેલી ડોર ટુ ડોર કલેક્ટ કરવા આવે ત્યારે એને ટાઈમથી આપીને બહાર ગમે ત્યાં ના નાખે, એ પ્રમાણે જો બધા જ પોતપોતાનું વર્તણૂક કરે ને તો ખરેખર શહેર સ્વચ્છ થાય જ. મારું નામ નિમિશ નરસાણા, ફતેગંજમાં T C S the complete system Shanian school ફતેગંજમાં અમારી સ્કૂલ ચાલે છે અને આ ખરેખર બહુ આવતાર આવકારદાયક પગલું છે.